નવલી નવરાત્રીને લઈને ખેલૈયાઓ દસ દિવસમાં અંબાના ગરબે ગાઈને આરાધના કરતા હોય છે, પરંતુ હાલમાં અવનવા ગરબાના સ્ટેપ શીખવા માટે વિવિધ ગરબા ક્લાસીસમાં જતા હોય છે. તો જ્યાં કપલ માટે કપલ ગરબા, હુડો, લંગડી, ડાકલા, ટીમલી સહિત અનેક પ્રકારના સ્ટેપ શીખવાડવામાં આવે છે અને નાના બાળકોથી લઈને વડીલો પણ ગરબા ક્લાસિક્સમાં શીખવા માટે અથવા આવતા હોય છે. ત્યારે આયોજકો દ્વારા પણ તેમનું ખાસ ધ્યાન રાખવામાં આવતું હોય છે, જેને લઈને ખેલૈયાઓને સેફટી સાથે ગરબા પ્રેક્ટિસ કરવા મળતી હોય છે. હાલમાં કપલ માટે કપલ ગરબા ખાસ શીખવાડવામાં આવતા, જેથી ખેલૈયાઓ કપલ સાથે ગરબા ગાઈને અવનવા સ્ટેપ શીખીને નવરાત્રીમાં માન મૂકીને મન મૂકીને નાચતા હોય છે અને ગરબાની મોજ કરતા હોય છે. ત્યારે અહીં બસો પચાસથી વધુ ખેલૈયાઓ છેલ્લા છ વર્ષથી ગરબા ક્લાસીસમાં શીખવા માટે આવતા હોય છે અને નવ દિવસ અહીં શીખીને નવરાત્રીમાં મન મૂકીને ગરબા ગાતા હોય છે.
અ, હું રીત ગરબા ક્લાસમાંથી બોલી રહી છું. રીત ગરબા ક્લાસ છેલ્લા છ વર્ષથી ચાલી રહ્યા છે. હું કન્ટિન્યુ પાંચ વર્ષથી રીત ગરબા ક્લાસમાં આવી રહી છું. અહીંયાના ટ્યુટર્સ અને અહીંયાના મેન્ટોર્સ બહુ જ સપોર્ટિવ છે. એ અમારી સેફ્ટીનું પૂરેપૂરું ધ્યાન રાખે છે. અમે ઘરેથી નીકળીએ અને અહીંયા પહોંચીએ એ દરમિયાન બધા સેફ્ટીના સ્ટેપ્સ લેવાય છે. અહીંયા બી બધી પ્રોફેશનલ સ્ટુડન્ટ્સ આવે છે, સો it is A full security provide કરે છે. અહીંયા બહુ બધા સ્ટેપ્સ બી શીખવાડવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, ડાકલા છે, હુડો છે, લંગડી છે, અને એના સિવાય કપલ ડાન્સ છે અને એના સિવાય બી બધા બહુ બધા ગરબા સ્ટેપ શીખવાડવામાં આવે છે. અહીંયા ટ્યુટર્સ અને મેન્ટોર્સ બી એટલા બધા છે કે જે બધા સ્ટુડન્ટ્સને ઇન્ડિવિજ્યુઅલ ધ્યાન અને પર્સનલ અટેન્શન આપે છે, જેનાથી સ્ટુડન્ટ બહુ જ સારું પરફોર્મ કરી શકે છે. અ, હું રીત ગરબા ક્લાસમાંથી બોલી રહી છું. રીત ગરબા ક્લાસ છેલ્લા છ વર્ષથી ચાલી રહ્યા છે.